ખેડૂત મિત્રો, હવે જમીન કિંમતી થઈ ગઈ એટલે સરકારે પણ કીધું કે ભાઈ ટાઈમસર વારસાઈ કરાવો, નહીં કરાવો તો એની પેનલ્ટી લાગુ પડશે. અહીંયા ક્યાંય સરકારના વખાણ કરવાની વાત નથી, પણ ખરેખર સમયસર વારસાઈ ચડાવી દેવી જોઈએ. એટલું જ નહીં, કજિયા ઓછા થાય એટલે બધાના ભાગ પણ પાડી નાખવા જોઈએ અને વિભાજન કરી નાખવું જોઈએ, જેથી કરીને જેને જે જમીન વેચવી હોય, ખરીદવી હોય, એની અંદર કંઈ સુધારા વધારા કરવા હોય તો કરી શકે. આવી જ રીતે જમીન તમારે જ્યારે વેચવા જાઓ ને ત્યારે આખી વારસાઈ પડી હોય તો બધાના સહમતિઓ માગશે. અને જે પુખ્ત ઉંમરની વ્યક્તિ છે, કારણ કે આ એચયુએફ હિન્દુ સંયુક્ત કુટુંબની પેઢી છે, તો એ બધી વ્યક્તિઓના સરનામા માગશે, ભલે એના નામ સાથે સાત નંબરમાં ચડેલા ન હોય તો એની સરનામા સાથેની સહમતિ, આધાર કાર્ડ પણ સાથે જોડવા. એનો એક નમૂનો તમને બતાવું છું. યાદ રાખજો, અહીંયા હું તમને ખાલી વિગતો સમજાવું છું રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર. જ્યારે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર નિરાતે આવા બધા કામ જાતે કરતા શીખવાડું છું, અહીંયા તમને એની માહિતી આપું છું. તો બે વસ્તુ અલગ અલગ છે. ચાલો એને સમજીએ કે અહીંયા એક વારસદારની સહમતિ અંગેના પત્રકનો નમૂનો છે. એ જુઓ કે આ બધા વારસદારો અહીંયા બતાવ્યા છે કે અમે વારસદારો જે છે, આ જમીન વેચાણ થાય તો એના માટે સમય છીએ. આ ભાઈ જે છે જમીન ખરીદનાર છે, અમે એટલાના વારસદારો છીએ, જમીન ક્યાં આવેલી છે વર્ણન છે, જમીનની કુલ મિલકત જે છે અઘાટ વેચાણ આપવા માટેની સહમતિ છે અને એ બાબતે અમે ભવિષ્યમાં કોઈ વાંધા વચકા નહીં ઊભા થઈએ, કારણ કે ગાંધી બાપુવાળી નોટની ગટડી આવી જાય ને પછી એકાદો પાછો જાગે, ત્રીજા માણસના કબજામાં જતી હોય ત્યારે, એટલે એમાં કંઈ કરી તો ન લે પણ સામેવાળા માણસને હેરાન કરે, તો એવું ન થાય. એટલે પછી આવું પરિશિષ્ટ જોડી દેવાનું, એકમાં ન હમાતા હોય તો જાજા જણા ફોટા માર લેવાના, અંગૂઠાની છાપ લઈ લેવાની, સહમતિ આપણને સહી લઈ લેવાની, નામ અને આધાર કાર્ડ જોડી દેવાનું, જેથી કરીને ભવિષ્યમાં એ કંઈ પ્રકારનો વાંધો વચકો કરી ન ઊભો રહે. એટલે ખરીદનાર જે છે એ આવી સહમતિઓ માગતા હોય છે. આનો એક નમૂનો મેં તમને સમજાવેલો છે, જેથી કરી એને ભવિષ્યમાં ખરીદનારને કોઈ મુશ્કેલી ન પડે. અહીંયા ખરીદનારની કે વેચનારની કોઈ એકની તરફેણ કરવાની વાત નથી, પણ અને ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ખરીદનાર કે વેચનારને ઊભી ન થાય એટલા માટે થઈને આ માહિતી હું તમને આપું છું. આવી અવનવી માહિતી માટે રમણીકભાઈ કોટડીયાની ત્રણેય ચેનલ જોતા રહેજો. રમણીકભાઈ કોટડીયા વિડીયો જે તમે આ જોવો છો, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડીયા ઓડિયો એટલે ખેડૂત માર્ગદર્શન.